યો છે ઉમરા પોલીસે પંદર લાખ ની કિંમત ગાંજા સાથે બે ને ઝડપી પાડ્યા છે સુરતમાં માં નો સુરત સિટી અભિયાન ચલાવી રહેલી પોલીસે લાખો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો

નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેઇન ચલાવવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની સ્ટીપ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોર્ડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુબા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો હિસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે માહિતી તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્થાપના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાનાથ દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા રેન્જ ઓવર ગાડીમાં બે ઇસમો મળી આવેલ અને એમની ઝડપી કરતા પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઇબ્રિડ ગાંજા બાબતે પાસપોર્મ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે